નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવા જઈ રહ્યા છે શિક્ષકોની ભરતી ઉપર સરકારની જે મોટી તૈયારી જોવા મળી રહી છે તેને લઈને. અત્યાર સુધી Nirmana News શિક્ષણના કોઈ પણ મુદ્દા હોય જેમાં શિક્ષકોની ભરતી હોય તેને લઈને પણ સવાલ ઉઠાવતું આવ્યું છે, ચર્ચા વિચારણા પણ કરતું આવ્યું છે અને આખરે આ ચર્ચા વિચારણાનો ક્યાંક પરિણામ અત્યારે તો જોવા મળ્યું છે. તે અનુસાર આજે કેબિનેટની બેઠકમાં હતી કેબિનેટની બેઠકમાં ચોવીસ હજાર સાતસો જગ્યાઓ પર શિક્ષકોની ભરતી કરવાની અત્યારે હાલ તો બાબત મંજૂર કરવામાં આવી છે. મહત્વની વાત કહેવાય કે એક બાજુ ચોવીસ હજાર સાતસો જગ્યાઓ પર ભરતી જાહેર કરવામાં આવશે અને તેની સાથે સાથે જે રીતે ટેટ અને ટાટ પાસ ઉમેદવારોની આતુરતાનો આખરે અંત પણ આવ્યો છે અને હવે આ અંતની સાથે સાથે હવે કેવા પ્રકારની પરિસ્થિતિ અત્યારે હાલ તો જોવા મળશે તેને લઈને પણ સવાલ યથાવત છે. અને આ ટેટ અને ટાટની વાત કરવામાં આવે તો અને તેમાં જ્યારે શિક્ષકોની ભરતીનો જે અત્યારે હાલ તો આ નિર્ણય લેવામાં આવ્યો છે તે અત્યારે હાલ તો કેટલો મહત્વનો તેને લઈને પણ ચર્ચા વિચારણા કરવી છે. અને સાથે જ આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ત્રણ મહેમાનો. રાજુભાઈ દેસાઈ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, સાથે યુવરાજસિંહ મકવાણા અમારી યુવરાજસિંહ પરમાર અમારી સાથે જોડાઈ ગયા છે કે જેઓ કોંગ્રેસના નેતા છે અને સાથે સાથે સુખદેવભાઈ જોશી અમારી સાથે જોડાઈ ગયા છે કે જેઓ શિક્ષણવિદ છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર.
અત્યાર સુધી આપણે ઘણી બધી જે ચર્ચા વિચારણાઓ કરી છે ને જે ચર્ચા વિચારણાઓની વચ્ચે આખરે રાજ્ય સરકારે અત્યારે હાલ તો ક્યાંક એમ કહી શકાય કે જે જે અત્યાર સુધીની જે રાહ હતી અને તે અત્યારે હાલ તો રાહ પૂર્ણ થઈ છે, તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? આજે અત્યારે મંજૂરી આપવામાં આવી છે રાજ્ય સરકાર દ્વારા ચોવીસ હજાર સાતસોની, શું કહેશો સૌથી પહેલાં તો આપ?
સૌ પહેલા તો સૌથી પહેલા તો ખૂબ ખૂબ મારે એક રીતે જોવા જાવ તો શુભકામના પણ આપવી છે કે અંતે સત્યનો સ્વીકાર થયો અને આટલા સમયથી જે આપણે આની પહેલા આપની પ્રતિષ્ઠિત નિર્માણ ન્યૂઝના માધ્યમ દ્વારા પણ ઘણી બધી વખત આ વસ્તુની ચર્ચા કરેલી છે કે અસંખ્ય શિક્ષકોની ભરતી કરવાની બાકી છે અને જગ્યાઓ ખાલી પડી છે, પણ સરકાર કે સરકારના પ્રવક્તાઓ આ વાત ક્યારેય સ્વીકારતા જ નહીં અને હંમેશા કોઈ જગ્યા ભરવા ભરવાની બાકી જ નથી એવી રીતની વાતો કરી અને લોકોને ગુમરાહ કરવાનું કામ કરતા. છતાં પણ આજે એ વાતનો મને આનંદ છે કે અંતે એમને સ્વીકાર કર્યો અને ચોવીસ હજારની ભરતી જે બહાર પડી, છતાં પણ હજી પણ જે જેટલી જરૂરિયાત છે, જેટલા શિક્ષકો ખૂટે છે એના કરતા તો આ ભરતી ઘણી નાની કહેવાય, પણ દેર આયે દુરસ્ત આયે.
એક ભરતી બહાર પડી છે ચોવીસ હજારની, પણ એની અંદર કારણ કે સરકારની એવી કેપેસિટી થઈ નથી કે એક સાથે આટલા બધા લોકોની ભરતી કરી શકે, એટલે સ્વાભાવિક રીતે એમને બધીની જગ્યાએ ચોવીસ હજાર બહાર પાડી હશે એવું આપણે પોઝિટિવ થિંકિંગ કરીએ. છતાં પણ મને હજી એ વાત પર ડાઉટ છે કે ચોવીસ હજારની ભરતીમાં જ્યારે ફોર્મ ભરાવાની સંખ્યા તમે સાંભળશો ત્યારે અચંબામાં પડી જશો, એટલા લોકો ફોર્મ ભરવાના છે. હવે એ એટલા બધા લોકોને કઈ રીતે હેન્ડલ કરશે, એ લોકોની સુરક્ષિત રીતે પરીક્ષાઓ કઈ રીતે પાર પડશે, કઈ રીતે રિઝલ્ટ આવશે, આની એક સ્પષ્ટ ગાઈડલાઈન સરકારે આપવી જોઈએ. હજી તો એમને ભરતી બહાર પાડી છે, પણ ભરતી બહાર પાડી છે સાથે સાથે જો એ ભરતી પૂરી કેવી રીતે કરશે અને કેટલા સમય મર્યાદામાં કરશે એનું પણ જો એમણે કોઈ પ્રકારનું શેડ્યુલ કે ટાઈમ ટેબલ આપ્યું હોત તો વધારે સારું થાત. કારણ કે આજે લોકોનો જે વિશ્વાસ છે સરકારની ભરતી અને ભરતી પ્રક્રિયા ઉપરથી આમ ઉઠી ચૂક્યો છે. આજે આટલા મોટા આંદોલનો કરી અને આંદોલન કરવા પડે કોઈ ભરતી માટે અને પછી સરકાર જાગે, વાત તો સારી છે, પણ છેલ્લા આપણા પાછલા જે રેકોર્ડ તમે ચેક કરો તો એવા છે કે યુવાનોને વિશ્વાસ નથી આવતો કે આ ભરતીને કોપી પેપર લીક નહીં થાય તો અને કોઈ રીતે પરીક્ષા સ્મૂથલી પૂરી થશે અને સમય મર્યાદામાં પૂરી થશે, એવો વિશ્વાસ, એક ભરોસો યુવાનોની અંદર બેસે. એટલે મારી દ્રષ્ટિએ એમને કોઈ પાક્કું શેડ્યુલ પણ જાહેર કરવું જોઈએ, જેથી લોકોમાં વિશ્વાસ આવે કે આ ભરતીની જાહેરાત જે છે એ કોઈ રાજકીય સ્ટન્ટ નથી અને આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લાભ લેવા માટેનું કોઈ સાધન નથી. એવું અમે પણ ઈચ્છીએ છીએ ને એવું જ હોય તો જો શેડ્યુલ બહાર પાડશે તો એ વાતથી સ્પષ્ટ થઈ જશે કે ખરેખર સરકારનો જે ઈરાદો છે એ ભરતી કરવાનો છે અને યુવાનોને આ આટલી બેરોજગારીના સમયમાં આટલી જયારે શિક્ષકોની જરૂરિયાત છે ત્યારે લોકોને સરકારી શાળામાં સારા શિક્ષકો મળશે અને યુવાનોને રોજગારી મળશે. એ રીતની જો ખરેખર ખરા સાચા દિલની વાત હોય તો એના માટે ખૂબ શુભકામના આપવી પડે.
શિક્ષકો મળશે અને રોજગારી પણ મળશે તેવી બાબત છે. સુખદેવભાઈ, જે ચોવીસ હજાર સાતસોની જે જગ્યાઓ અત્યારે તો ભરતી કરવાની બાબત અત્યારે જોવા મળી રહી છે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
જી નમસ્કાર યજ્ઞેશભાઈ. આમાં શરૂઆતમાં તો હું એવું કહું કે જે ટેટ ટાટ ઉમેદવારો જે છે એમના માટે એક ખુશીના અને આનંદના સમાચાર કહેવાય કે છેલ્લા કેટલાક સમયથી જે ટેટ ટાટ ઉમેદવારો જે સંઘર્ષ કરી રહ્યા હતા ભરતી માટેનો, હમણાં રિસેન્ટલી તમે જોયું હશે કે આ લોકોએ આંદોલન ગાંધીનગર ખાતે કરેલું અને નો ડાઉટ કે એના સચિવ
કરજો પ્લીઝ આપ.
ત્યારે આજે ગવર્મેન્ટે જ્યારે આને જાહેર કર્યું છે કે ચોવીસ હજાર સાતસો નો ઓગસ્ટથી ડિસેમ્બર સુધીમાં આ ભરતીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે, તો ચોક્કસથી એ સારી બાબત કહેવાય. કારણ કે આમે બી જોવા જઈએ તો અવારનવાર અવારનવાર આપણા માધ્યમોથી સાંભળવા મળતું કે હજુ આટલા શાળાઓમાં હજુ પણ એક થી પાંચની શાળાઓ તો એક જ શિક્ષક કામ કરી રહ્યા છે કે ભાઈ કોઈ મતલબ કોઈક ના કોઈક અંશે શિક્ષકોની ઘટ હતી, એ ઘટ પણ કદાચ હવે પૂર્ણ થશે. અને બીજું સારી બાબત તો એ કહેવાય કે જે જ્ઞાન સહાયકની જે વચ્ચે ભરતી કરવામાં આવી હતી, તો એમને પણ ગવર્મેન્ટે એક ચાન્સ આપ્યો છે કે એ લોકો પણ આમાં એપ્લાય કરી શકશે. અને આમ આંકડાકીય રીતે જોવા જઈએ તો એક થી આઠમાં જોવા જઈએ ને તો ત્રેવીસ હજાર છસો ઓગણસિત્તેર જેટલી ખાલી જગ્યાઓ છે. જ્યારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક એટલે કે ગ્રાન્ટેડ અને સરકારી શાળાઓમાં જોઈએ તો પંદર હજાર ત્રણસો સત્તાવન જેટલી જગ્યાઓ ખાલી છે. તો ચોક્કસપણે આ ચોવીસ હજાર સાતસો ની જે ભરતી થશે તો એ કોઈક ના કોઈક અંશે જે બાળકોનું જે ભવિષ્ય હતું એ ભવિષ્ય ચોક્કસથી ઉજળું થશે. અને સાથે જે બેકાર યુવાનો જે છે ટેટ ટાટ પાસ કરેલા એમને ચોક્કસથી રોજગારી મળશે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને એક બાજુ જે રીતે બહુ મહત્વની વાત કહેવાય કે ચલો ભરતી તો કરવામાં આવે છે, હાલની પરિસ્થિતિ ખાલી જગ્યાઓની વાત કરીએ તો ધોરણ બાલવાટિકાથી લઈને ધોરણ પાંચ સુધી પંદર હજાર ત્રણસો ને એકતાળીસ છે, ધોરણ છ થી આઠ સુધી આઠ હજાર ત્રણસો ને અઢાર અને ધોરણ એકથી આઠ સુધી ત્રેવીસ હજાર છસો ને ઓગણસાઠ છે અત્યારે હાલ સુધીની. અને મહત્વની વાત કહેવાય કે જ્યારે માધ્યમિકની વાત કરીએ તો મંજૂર થયેલી એકત્રીસ હજાર ત્રણસો ને સાડત્રીસ છે, બીજી બાજુ ખાલી સાત હજાર ત્રણસો ને ચોવીસ છે અને કુલ પંદર હજાર ત્રણસો ને સત્તાવન જે અત્યારે હાલ તો ખાલી જે જગ્યાઓ છે તેની ઉપર ક્યાંક ભરતી કરવાનો જે નિર્ણય છે તે અત્યારે હાલ સારો પણ સાબિત થઈ શકે છે. રાજુભાઈ, સૌથી પહેલાં તો એમ કહેવાય કે તમે જે અત્યાર સુધી આપણા સવાલ કરતા હતા શિક્ષણ પ્રત્યે, શિક્ષકોની ભરતીને લઈને તમે ક્યાંક સવાલ ઉઠાવ્યો અને ક્યાંક રાજ્ય સરકારે પણ અત્યારે હાલ તો જે માન્ય રાખ્યો તે પણ ઘણી સારી એવી બાબત છે, આપને પણ અભિનંદન. અને સાથે સાથે રાજુભાઈ, શિક્ષકોની ભરતી ઉપર સરકારની એક મોટી તૈયારી સામે આવી છે. નો ડાઉટ, ચલો ચોવીસ હજાર સાતસોની જગ્યાઓ પર શિક્ષકોની ભરતી કરવામાં આવશે, પણ એક સવાલ અત્યારે હાલ એ પણ કે ચલો ભરતી કરવામાં આવશે ના નહીં, પણ કેટલા સમય સુધીમાં અત્યારે હાલ તો કરવામાં આવશે અને ક્યારે જલ્દીથી જલ્દી કાર્ય અત્યારે હાલ તો પૂર્ણ થશે તેવી આશા પણ અત્યારે હાલ તો તમામ ઉમેદવારો પણ રાખીને બેઠા છે.
યજ્ઞભાઈ, આગળ આપણે વાત કરી હતી સાત હજાર પાંચસો ની, I think એના વિશે પણ આપણે ડિબેટ કરી હતી અને આજે આપણે જે વાત કરી રહ્યા છીએ ચોવીસ હજાર સમથિંગ, આ આખી ચોવીસ હજાર સાતસો અને સાત હજાર પાંચસો ની આખી ભરતી વિશે ડિબેટ આપણે ઘણી વાર અને આજે ચોવીસ હજાર સાતસો ની ભરતી કરી રહ્યા ત્યારે એના વિશે આપણે ચર્ચામાં જે રીતે આપણે વાત કરીએ છીએ તો સૌ પ્રથમ આજે TET one, TET two, TAT અને એચટાટ જે ઉમેદવારો સો ટકા સ્વાભાવિક છે, પોતાને હક અને ફરજ હોય અને હક હોય માગવો જ પડે અને સરકાર પાસે હોય, અને એ જે એમની આશાઓ હતી અને એ વિશ્વાસ હતો આજે ફળીભૂત થયો છે. હું વારંવાર ડિબેટની અંદર કહેતો હતો, યજ્ઞભાઈ આપની સાથે અન્ય ચેનલોમાં પણ કહેતો હતો કે ભરતી એ સમયાંતરે સો ટકા થશે. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ સિવાય અન્ય વિભાગો પણ જોડાયેલા હોય છે. છેલ્લે માનનીય મુખ્યમંત્રી શ્રીની પણ એની મંજૂરી હોય છે. એટલે વખતો વખતો દસ વર્ષ જે કેલેન્ડર બને ભરતીનું એ પ્રમાણે સમયાંતરે ભરતી સો ટકા ચાલુ રહેશે અને ભરતી એ સતત ચાલતી પ્રક્રિયા, આ આપણે ડિબેટની અંદર સતત ચર્ચાઓ કરતા હતા. બીજી વસ્તુ અહીંયા હું એ પણ એક વસ્તુ કહેતો હતો કે આ જ સરકાર જે ઉમેદવાર મિત્રો અત્યારે હાલ TET one, TET two, TAT pass છે, આ જ સરકારની અંદર સારામાં સારા ગુણ લાવે છે તો આ જ સરકારમાં નિમણૂક પત્ર મેળવશે અને મારી સાથે બેઠેલા જે ઉમેદવારો છે એમાં ઘણા બધા લાગી પણ ચુક્યા. એટલે મારો કહેવાનો મતલબ એવો છે કે હંમેશા કોંગ્રેસની નીતિ રહેલી, વિરોધ પક્ષોની નીતિ રહેલી છે અને ક્યાંક અસામાજિક તત્વોની એવી નીતિ રહેતી હતી કે વાતાવરણ Gujarat નું દોડવાનો પ્રયત્ન કરતા, પણ એ આજે નિરાશા, આમ કહેવાય ને કે આજની જાહેરાતો પછી ઘણા બધાના નિરાશા, ઘરની અંદર નિરાશા, એમના ચહેરા પર નિરાશા આવી જશે. ખાસ ઉમેદવારો જે યુવા ધન અમારી સાથે હતું એ પણ અમારી પાસે નહીં, કારણ કે એમને લોકો પણ ગેરમાર્ગે દોરતા. સ્વાભાવિક છે, રાજ્ય સરકારની જવાબદારી છે શિક્ષણની દરેક વિભાગની અંદર ભરતી એના કેલેન્ડર પ્રમાણે થતી હોય, મહેકમ પ્રમાણે થાય, એટલે રાજ્ય સરકારની જવાબદારી રહેલી અને વખતો વખત થતી આવી. એટલે ત્યારે પણ હું વિનંતી કરતો હતો કે ધીરજ એ જરૂરી છે અને કેલેન્ડર પ્રમાણે ભરતી સો ટકા. આગામી સમયમાં તમે જે સમય કહ્યો છે એમાં પણ માનનીય પ્રવક્તા શ્રી ઋષિકેશભાઈએ સમય પણ આપી દીધો છે કે ડિસેમ્બર સુધીમાં સંપૂર્ણ જે જાહેરાત કરી છે તમામ મેરિટના આધારે ભરતીના નિમણૂક પત્રકો સો ટકા આપી દેવામાં આવશે, એટલે ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ જશે ડિસેમ્બર અંત સુધીમાં. આ પણ આપણે જોયું છે અને આપણા ચેનલને પણ બતાવ્યું છે. મારે સાથે કહેવું છે કોંગ્રેસના મિત્રને કે થોડો અભ્યાસ કરવાની જરૂર છે. તમારા જેવા ગેરમાર્ગે દોરે છે, આની અંદર કોઈ પરીક્ષા હોતી નથી. પરીક્ષા આપેલા છે, એનું મેરિટ બનાવવાનું છે, પછી ભરતી લાગવાની. એટલે આમાં પેપર ફૂટશે, ભરતી ચોવીસ હજાર સાતસો ની બહાર પાડી, પેપર ફૂટશે, એવું બધું ના આવે ભાઈ. પેપર આમાં આવતું જ નથી. TET one, TET two pass કરેલા સાત ઉમેદવારો જે છે એની મેરિટના આધારે ભરતી કરવાની છે. ટૂંક સમયની અંદર જાહેરાત થશે, જાહેરાતની અંદર એપ્લાય કરવાનું છે અને એનું એક મેરિટ બનશે, મેરિટના આધારે એમને પત્ર મળવા. એટલે વારંવાર હું કહેતો આવ્યો છું, નિર્માણ ન્યૂઝના ચેનલથી પણ કહેતો આવું છું ઉમેદવાર મિત્રોને કે ક્યારે ક્યાં ગેરમાર્ગે નહીં દોરાવો, એ આજે તમને સખત અને સખત પુરાવો મળ્યો છે. એટલે રાજ્ય સરકાર ગંભીર હોય છે આવી બધી બાબતમાં, અન્ય વિભાગોમાં પણ આવી રીતે ભરતી થતી હોય છે. રાજ્ય સરકારના છેવાડાના વ્યક્તિ સુધી વિકાસ પહોંચે એ રાજ્ય સરકારની નેમ રહેલી છે. આ તો ફક્ત ભરતીની વાત છે સાહેબ, ઘણી બધી યોજનાઓ પણ છેવાડાના માનવી સુધી પહોંચતી હોય તો વખતો વખત રાજ્ય સરકાર પોતાનું કાર્ય કરતી જ હોય છે. ગાંધીનગરની અંદર સાંભળનારી સરકાર બેઠી છે જગનાભાઈ. એટલે મેં કહ્યું, હા, હું હું એક એક લાઈન જી, કે હું એ જ વ્યક્ત કરું કે કેલેન્ડર અને ટેકનિકલ ઇસ્યુના કારણે ક્યાંક લેટ પડ્યા હશે અમે, પણ વારંવાર હું કહેતો હતો કે સમયાંતરે ભરતી ચોક્કસ થશે.
ઓકે રાજુભાઈ, આપને રોકવા માંગુ છું. જી આપ જી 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 રાજુભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ. બોલ, એટલે એટલે જ મેં પહેલાં અભિનંદન પાઠવી દીધા તમને કે ના, તમે સવાલ જે અમારો અત્યાર સુધીનો હતો, મારો, યુવરાજસિંહનો અને સુખદેવભાઈનો, તે રાજ્ય સરકાર સુધી પહોંચાડ્યો. પણ એકત્રીસ સાત બે હજાર ત્રેવીસની સ્થિતિએ મંજૂર મહેકમ એક લાખ અઢાર હજાર નવસો ચૌદ જે બાલવાટિકાથી ધોરણ પાંચના, ધોરણ છથી આઠના તોતેર હજાર એકસો ને ઓગણત્રીસ, ધોરણ એકથી આઠના એક લાખ બાણું હજાર ને તેતાળીસ જે શિક્ષકો મંજૂર મહેકમમાં હતા, કામ કરતા હતા એક લાખ પાંચ હજાર આઠસો ને તેર, ધોરણ છથી આઠમાં ત્રેસઠ હજાર પાંચસો ને ચુંવોતેર અને એકથી આઠમાં એક લાખ ઓગણસિત્તેર હજાર ત્રણસો ને સિત્યાસી. ચલો, આ આંકડો તો અત્યારે જોવા મળી રહ્યો છે. ખાલી જગ્યાઓની વાત કરું તો એકત્રીસ સાતે એકત્રીસ સાત બે હજાર ત્રેવીસની સ્થિતિએ તેર હજાર એકસો ને એક ધોરણ પાંચ સુધી, ધોરણ છથી આઠમાં નવ હજાર પાંચસો ને પંચાવન, ધોરણ એકથી આઠમાં બાવીસ હજાર છસો ને છપ્પન, નિવૃત્તિથી ખાલી પડેલા એક હજાર આઠસો ને અઠ્ઠાણું અને એકસો સાત ધોરણ છથી આઠના અને ધોરણ એકથી આઠના બે હજાર પાંચ. આ આટલા બધા જે આંકડાઓ અત્યારે સામે આવતા હોય છે રાજુભાઈ, ઇવન હું જો ટોટલ કરવા જઉં તો અત્યારે ઘણું મોટું અત્યારે તો ટોટલ સામે આવતું હોય. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને ટોટલ પંદર હજાર સાત ત્રણસો ને સત્તાવન જેટલું અત્યારે જોવા મળી રહ્યું છે. માત્ર માત્ર હું એકથી આઠની વાત કરું તો ત્રેવીસ હજાર છસો ને ઓગણસાઠ જે શિક્ષકો એકથી આઠમાં જ નથી. આશા છે કે ચોવીસ હજાર સાતસોની જે અત્યારે ભરતી કરવામાં આવે એ યોગ્ય રીતે ભરતી કરવામાં આવે. સુખદેવભાઈ, આ ભરતી ઉપર એક સવાલ હવે આપને. અત્યાર સુધી આપણે જોયું છે કે ના, ભરતી કરી દેવામાં આવે એની વાત જોવા મળતી હોય છે, પણ ક્યાંક અમુક જગ્યાએ એવા પણ શિક્ષક અને અત્યારે તો મૂકવામાં આવે છે કે ક્યાંક અત્યારે જે પ્રમાણે ક્વોલિફિકેશન જોઈએ જોવા મળતું નથી. સુખદેવભાઈ, આપ તેના લઈને પણ શું કહેશો?
નહીં યજ્ઞભાઈ, જે ક્વોલિફિકેશનની આપે વાત કરી એમ કે એ પહેલા એ સમય એક એવો હતો કે જે બાર પાસ અને પીટીસી, બે વર્ષ પીટીસી કરેલ અને એ કેન્ડિડેટ લેવામાં હતા. આજે Gujarat માં લગભગ લગભગ હું જ્યાં સુધી જાણું છું ત્યાં સુધી આજે એવો કોઈ કેન્ડિડેટ નહીં હોય કે જે એમએ બીએડ થયેલો ના હોય. એના એના જોડે ક્વોલિફિકેશન જે શિક્ષક બનવાની જે લાયકાત છે, નો ડાઉટ કે એમના બે હજાર અગિયાર પછી જે ટેટ ટાટની જે પરીક્ષા ચાલુ થઈ ત્યારથી બાકી તો લગભગ એવો કોઈ કેન્ડિડેટ ન હોય કે જે એમએ બીએડ ન થયેલો હોય. આજે પણ આજે પણ ભરતી જ્યારે પણ બે હજાર દસ ની વાત કરું, બે હજાર દસ
સુખદેવભાઈ, એક જ મિનિટ હું આપને રોકવા માંગુ છું. સુખદેવભાઈ, ક્વોલિફિકેશન ઇન the sense કે તમે જ્યારે કોઈ એક જગ્યાની વાત કરવામાં આવે તો એમએ બીએડ અત્યારે તો હોય ના નહીં, બહુ જ સાચી વાત છે ક્વોલિફિકેશન એ રીતે, પણ યોગ્ય વ્યક્તિને અત્યારે તો યોગ્ય જગ્યાએ મૂકવામાં આવે તો યોગ્ય ભરતી કહી શકાય, ના કે પછી અત્યારે તો ફોન કરીને ક્યાંક ભરતી થઈ ગઈ હોય તે રીતે. સુખદેવભાઈ.
નહીં, જો ટેટ ટાટ પાસ કરેલો વ્યક્તિ યોગ્ય જ હોય તો જ એને ટેટ ટાટ પાસ કરી હોય, એના જોડે આટલી ક્વોલિફિકેશન હોય, એ યોગ્ય હોય તો જ એને ક્વોલિફિકેશન મેળવી હોય. આવું મારું વ્યક્તિગત એવું નથી કોઈ, નો ડાઉટ કે જ્યાં ઘટ છે, જે આપને જે વાત જે આપે કરી એ જ વાત ઉપર હું સીધો પ્રકાશ પાડીશ કે જ્યાં ઓલરેડી ખરેખર ઘટ છે ત્યાં એ જો સિસ્ટમથી જો ભરતી કરવામાં આવે કે જ્યાં ઓલરેડી પહેલા જ્યાં ઘટ છે ત્યાં એ ઘટ પૂર્ણ કરવામાં આવે, અને ઓલરેડી જે જગ્યાએ ઘટ હતી એ જ્ઞાન સહાયક રૂપી જે ભરતી કરી હતી તો ત્યાં તો ઘટ હાલ ટેમ્પરરી પૂર્ણ કરવામાં આવી છે, પણ હવે તો એ લોકો એપ્લાય કરવાના છે, એટલે સ્વાભાવિક છે કે એ શાળામાં એ ઘટ તો પડવાની જ. બીજું આપે કહ્યું એમ કે રિટાયરમેન્ટ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસ ની સ્થિતિએ જોવા જઈએ ને તો આજે લગભગ ચૌદસો ઉપર તો રિટાયરમેન્ટ છે. એટલે એક બાજુ રિટાયરમેન્ટનો એક એક બાજુ રિટાયરમેન્ટનો સિલસિલો ચાલુ છે, એટલે એ પણ જગ્યા પડવાની છે. એક તો ઓલરેડી મારા ખ્યાલથી મારા મુજબ જે હું જાણું છું ત્યાં સુધી કે બેતાલીસ હજાર સાતસો પંચાણું જેટલી જગ્યાઓ ખાલી છે. એ પૈકી જો ચોવીસ હજાર સાતસો ની આ ભરતી પાડી છે એ થાય તોય અઢાર હજાર પંચાણું જેવી જગ્યાઓ ખાલી રહી.
ઓકે, હમ
અને એમાં પણ હવે તો એક થી આઠની શાળાઓ એટલે કમ્પ્યુટરની લેબ તો લગભગ દરેક જગ્યાએ છે, એટલે કમ્પ્યુટર અને વ્યાયામના શિક્ષકને તો હજુ પ્રશ્ન ચિહ્ન છે,
બિલકુલ બિલકુલ. એટલે કે જ્યાં જરૂર છે, જ્યાં વધારે પડતી ઘટ છે કે ત્યાં અત્યારે તો સોરી
ત્યાં પહેલી પ્રાયોરિટી હોવી જોઈએ. જ્યાં જરૂર છે શિક્ષકોની ઓલરેડી ખરેખર ઘટ છે ત્યાં તો પહેલ આ ભરતી પ્રક્રિયા દરમિયાન ત્યાં પહેલી પ્રોસેસ કરવી જોઈએ એવું મારું વ્યક્તિગત માનવું છે, તો જેથી કરીને એ ઘટ પૂર્ણ કરી શકાય.
હમ બિલકુલ બિલકુલ સાચી વાત છે. જે યુવરાજસિંહ, શું કહેશો, યોગ્ય રીતે અત્યારે તો ભરતી થવી બહુ જરૂરી છે?
હમ સાચી વાત છે સાહેબ. આમાં કેવું છે, મિસઇન્ટરપ્રિટેશન કરવી એ એક પ્રકારની નીતિ હોય છે. મારે એટલે મારા મિત્રને મારે એને વાતનો પહેલા હું જવાબ આપી દઉં કે મારી જે વાત હતી કે ભરતી પ્રક્રિયામાં આ બધી તકલીફો હોય છે, એ એક ઉદાહરણ રૂપી હતી કે લોકોને ભરતી પ્રક્રિયા ઉપરથી કેવો વિશ્વાસ ઉઠેલો છે આ બધા કારણોસર. આ ભરતીની અંદર આ બધું થશે એવી કોઈ વાત નથી.
ઉદાહરણ એક આપો ને સુખદેવસિંહ ભાઈ, આ કોંગ્રેસના મિત્રને એક ઉદાહરણ આપો.
પણ મુખ્ય વાત આપણી મુખ્ય વાત મારી મારી સાહેબ વાત મારી વાત પૂરી કરી લો.
યુવરાજ, એક ઉદાહરણ આપો.
અને આપ સાહેબ વિદ્વાન, તમે સાહેબ રાજુભાઈ તમે વિદ્વાન માણસ છો, મારી વાત પૂરી કરી લો.
નહીં, ઉદાહરણ આપો. અરે ઉદાહરણ આપો.
આપની વાત મેં પૂરેપૂરી, આપની જે ક્રિટિક્સ હતું જે મેં પૂરેપૂરું સાંભળ્યું શાંતિથી.
નહીં, હું સ્વીકારું છું, પણ ઉદાહરણ આપો બસ ચાલુ.
ના ના, હું સ્વીકાર હું તમને હું તમને એમ જ કહું, મારી જે વાત એ મિસ ઇન્ટરપ્રેટ. મારો કહેવાનો મતલબ હતો ભરતી પ્રક્રિયા ઉપરથી શા માટે વિશ્વાસ ઉઠી ગયો? ભરતી કરી એના માટે મેં તમને શુભકામના આપી કે તમે આટલી સરસ મોટી ભરતી લઈને આવ્યા, એના માટે તો શુભકામના છે. પણ આપણે પછી એવી વાત કરીએ ને કે અમે સમયાંતરે કરતા હોય, સમયાંતરે કરતા હોય તો ચોવીસ હજારની જગ્યા ખાલી પડી જાય એવી તો પરિસ્થિતિ થાય નહીં.
એનો જવાબ છે મારી છે
દર વર્ષે જો બે હજાર ત્રણ હજારની ભરતી થતી રહેતી હોય રેગ્યુલર સમય પર, તો તમે જો પંદરસો બે હજાર તો રિટાયરમેન્ટ નો આંકડો હોય. આમ જોવા જાવ તો સરકાર જો રેગ્યુલર ભરતી કરે, ત્રણ ચાર હજાર પાંચ હજારની ભરતી દર વર્ષે જો રેગ્યુલર કરતી રહે તો ઝાઝા બધા ઝાઝા બધા ચાન્સ મળે, કેટલા બધા ચાન્સ મળે કોઈ વ્યક્તિને.
એનો એનો જવાબ
કે હું સામાન્ય રીતે જેનરિક તમને વાત કરું છું બધી ભરતીમાં, પણ આપણે શું કરીએ છીએ કે કેટલાય લાંબા સમય સુધી જગ્યાઓ ખાલી પડી રહેવા દઈએ અને પછી એક સાથે મોટી ભરતીઓ કરવાનો, હવે એ આંદોલન કરીને ભરતીઓ કરાવડાવવાનો સમય પાકી જાય ત્યારે આ અહીંયા સુધી પહોંચતા હોય છે. ભરતી કરવી સારી વાત છે, પણ સમયાંતરે પણ કરવી જોઈએ. ઘણી વખત સમય ચૂકી જતા હોય અને ત્યારે આપણને જે જે નવું જે આપણી પાસે વર્કિંગ ફોર્સ આવશે સરકારને, એનો ઉપયોગ કરવામાં જે તકલીફ પડશે, જે અનુભવી ફોર્સ નહીં હોવાના કારણે, એ બધા ઘણા બધા ઊંડા અંદર કારણો છે. એટલે એ બાબતમાં વધારે ઊંડાણપૂર્વક નથી જવું, પણ મારી મારી ખાલી કહેવાની વાત એટલી જ છે કે ભરતી કરીએ તો ખૂબ સારી વાત છે, પણ રેગ્યુલર થતી રહેવી જોઈએ. તમે જે કીધું કે કેલેન્ડર, પણ કેલેન્ડર મુજબ ભરતી થતી નથી. સમયાંતરે જો રેગ્યુલર ભરતી થતી રહેતી હોય તો આટલી બધી સંખ્યામાં એક સાથે ભરતી કરવાનો ના થાય. હજી તો અઢાર હજારની તો હજી જગ્યા ખાલી રહેશે.
ઓકે
તો હવે હવે જ્ઞાન સહાયકની ભરતી કરી નાખી, જ્ઞાન સહાયક કરી નાખ્યા ત્યારે ભરતી, ત્યારે આટલી બધી વ્યવસ્થા કરીને આટલા બધા લોકોને આપણે નોકરીએ લગાડ્યા. હવે પાછી ટેટની સાહેબે કીધું હમણાં કે આ આ જે પરિસ્થિતિ જે આપણે આ ચક્કરમાં ફસાઈ જઈએ છીએ એનું કારણ શું છે કે આપણે યોગ્ય સમયે રેગ્યુલર ભરતી કરતા નથી.
ઓકે
એટલે એવી મારી અપેક્ષા છે કે એવું કરવામાં આવે.
જી, બિલકુલ બિલકુલ. યુવરાજસિંહ, આપને રોકવા માંગુ છું, મારી જોડે થોડોક સમય ઓછો છે. રાજુભાઈ, છેલ્લે આપ ટૂંકમાં શું કહેવા માંગશો?
હું એવું કહેવા માંગુ, યુવરાજસિંહ પણ યુવા છે. ભરતી કોઈ પણ વિભાગ હશે, દસ વર્ષનું એનું વિઝન હશે. કોઈ પણ શિક્ષણ નહીં, દસ વર્ષ રાજ્ય સરકારનું દસ વર્ષનું વિઝન હશે. એમાં આવનારું જે યુવાધન છે, જે અત્યારે હાલ બેચલરમાં હશે, ક્યાંક માસ્ટરમાં હશે, એનું પણ ધ્યાનમાં રાખીને ચાલવાનું. બીજી વસ્તુ અહીંયા બહુ મસ્ત કહી કે રાજ્ય સરકાર વખત વખત ભરતી દર વર્ષે કરતી હોય. આ વખતે ઘણો બધો સુધારો કદાચ સુખદેવસિંહના ધ્યાનમાં પણ હશે કે આપણે અત્યારે હાલ હાયર સેકન્ડરીથી પ્રાઇમરી તરફ થઈ ગયા, અલગ અલગ વિભાગમાં આપણે ભરતી કરતા હતા. આમાં એવું થતું હતું યજ્ઞભાઈ કે એનો પે સ્કેલ અલગ હોય, એના નીતિ નિયમો અલગ હોય. તો આપણે પ્રાઇમરીની અંદર પહેલી ભરતી કરીએ, પ્રાઇમરીમાં જે તે યુવા જે તે વ્યક્તિ ઉમેદવારને સરકારી નોકરી મળી, એ પછી જયારે અગિયાર બારમાં એને ભરતી પડે તો એ પાસે એપ્લાય કરે ત્યારે જે એને પાછો ફરીથી એ ક્રાઇટેરિયામાં આવે મેરિટના આધારે અને ફરીથી પાછો અગિયાર બારમાં ત્યાં જોઈન કરે.
પણ એ એ પણ એ પણ રાજુભાઈ હે ને સાહેબ,
મારી મારી વાત હા, એટલે એને એમાં સુધારો આવે છે આપણે જિજ્ઞભાઈ કે એની અંદર એના કારણે તાત્કાલિક એને છ મહિના, બાર મહિના, બે વર્ષની અંદર નોકરી કરેલી હોય તો એ પ્રાઇમરીમાં પાછો છૂટો થાય, પાછો હાયર સેકન્ડરીમાં જતો હોય. તો આ બધા નાના, આની સાથે બીજા પણ ઘણા બધા કારણ છે કે તલાટી જો હોય, વર્ગ થ્રીની નાયબ મામલતદારની હોય, ડીવાયએસઓની હોય, આ બધામાં પણ રાજ્ય સરકારની જે ભરતીઓ થતી હોય ને તેમ એક જે પ્રાથમિક શિક્ષકની અંદર નિમણૂક પત્ર એને મેળવ્યો છે, બાર છ મહિના, બાર મહિના, બે નોકરી ચાલુ છે તો પણ એને ભરતી જાય, એટલે એ જગ્યા ખાલી પડે. હવે એવી જગ્યાઓમાં ખાલીમાં આપણે જ્ઞાન સહાયક એટલા માટે લાવ્યા કે વૈકલ્પિક વ્યવસ્થા રૂપે શિક્ષણ ન બગડે અને એનો પાછું એને ભરતીમાં ગણી જાય, પાછું એ જાય એટલે પાછું એ ઘટમાં ગણાય. એટલે એ બાબતમાં ક્યાંક આપણે ઘણા બધા સુધારા લાવ્યા છે અને આવનાર
ચલો, ઓકે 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 રાજુભાઈ, મારી જોડે થોડોક સમય અત્યારે તો ઓછો છે. જી યુવરાજસિંહ, દસ જ સેકન્ડ.
સાહેબ આમાં દસ પહેલા પીટીસી પ્રાઇમરી માટે પીટીસી જોઈએ, ઓલામાં બીએડ જોઈએ, બીએડ અને પીટીસી ભેગા કરીને પીટીસી કરવા વાળાની તો વેલ્યુ ડાઉન કરીને એનો તો કઈ મતલબ નથી. સાહેબ ના મારી વાત પૂરી કરી લો, ઓછો સમય છે. અને બીજું બીજી બીજી વસ્તુ બીજી વસ્તુ એ છે બીજી વસ્તુ એ છે કે એક તો એ એ પ્રોબ્લેમ એક
તમને નહીં ખબર હોય યુવરાજસિંહ, મને ખબર છે પીટીસી બીએ બીએ છે,
તો પીટીસી વાળાને સાહેબ
ઓકે,
પ્રાઇમરી બીએ બીએ છે, એને પણ
પ્રાઇમરીમાં ચાન્સ મળવો જોઈએ, બીએડ વાળાને હાઈસ્કૂલમાં ચાન્સ મળવો જોઈએ. આજે બધાને શું કરવા ફોર્મ ભરવા પડે?
ચલો, okay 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 Yuvrajsinh, Rajubhai, આ બંનેને
કારણ કે ભરતી શરૂ નથી.
બરોબર,
રોકવા માંગુ છું. સુખદેવભાઈ, એક લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન છે. અત્યારે તો બીએડ ને અત્યારે તો હાયર સેકન્ડરીમાં આપવામાં આવે, પીટીસી ને અત્યારે તો પ્રાથમિકમાં આપવામાં આવે તેવી બાબત જોવા મળી રહી છે. આપ તેને કઈ રીતે જોઈ રહ્યા છો? ખાલી ત્રીસ જ સેકન્ડમાં જવાબ આપજો પ્લીઝ.
નહીં, જો પીટીસી ને તો પ્રાધાન્ય પહેલાથી જ આપવામાં આવે છે અને હવે તો Gujarat કોઈ કેન્ડિડેટ નથી કે જેના જોડે ક્વોલિફિકેશન ન હોય. સામાન્યમાં સામાન્ય ઉમેદવારને તમે જોશો ને તો એ એમએ બીએડ થયેલો તો હશે
જી
જ. આટલું એકદમ હાઈ ક્વોલિફિકેશન વાળું ક્રીમ જોવા મળે છે અને એવું
બિલકુલ
દસ સેકન્ડ આપી.
નથી. અને હવે તો માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકમાં પણ એમએ બીએડ ની એ એ લોકો તો ભરતી પ્રક્રિયા થાય જ છે એમાં. હવે તો પ્રાઇમરીમાં પણ લેવા માંડ્યા. એટલે એ પીટીસી તો ખરો જ, એક થી પાંચમાં જેમ હમણાં વાત કરી એમ કે પીટીસી માં એક થી પાંચમાં પીટીસી અને પ્લસ હવે તો બીએ એડ કરવામાં આવ્યું છે કે ગ્રેજ્યુએશન પૂર્ણ કરેલું હોવું જોઈએ.
બિલકુલ બિલકુલ ઓકે ઓકે બિલકુલ. તો એક બાજુ જે રીતે ટેટ અને ટાટના ઉમેદવારો જે છેલ્લા ઘણા સમયથી એક માંગ કરી રહ્યા હતા, રજૂઆત કરી રહ્યા હતા કે ના, ગમે તેમ કરીને અત્યારે તો ભરતી કરવામાં આવે, અને આખરે તેમની માંગ અને તેમની રજૂઆતને રાજ્ય સરકારે સ્વીકારી છે અને ચોવીસ હજાર સાતસો જગ્યાઓ પર અત્યારે તો ભરતી કરવામાં આવશે. પણ હજુ પણ એક માંગ અને રજૂઆત યથાવત જ છે કે આ જે ભરતી છે એ જલ્દીથી જલ્દી કરવામાં આવે અને યોગ્ય રીતે કરવામાં આવે. તેમાં હવે રાજ્ય સરકાર હવે કેટલો સમય લેશે તે તો આવનારો સમય જ બતાવશે. ફરી એકવાર રાજુભાઈ, સુખદેવભાઈ અને યુવરાજસિંહ, આ ત્રણેય આભાર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના જરૂર કાર્યક્રમમાં જ આપશો. નમસ્કાર.